1 ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આજે અમે વિરાણી સ્કૂલ ખાતેથી 1000 વિદ્યાર્થીઓની વિશાળ રેડ રિબિન પ્રારંભ કરવામાં આવી છે અને આ છાત્રોનો ઉત્સાહ છેલ્લા 15 વર્ષથી અમે વિરાણી સ્કૂલ ખાતે કરીએ છીએ. 1 ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે વિજ્ઞાન કેન્દ્રના સામેના ગ્રાઉન્ડમાં રેસકોર્સ ખાતે અમે માનવ સાંકળ રચવાના છીએ, જેમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, લોક વિજ્ઞાન કેન્દ્ર, રાજકોટ હોમિયોપેથી મેડિકલ કોલેજના ભાવિ ડોક્ટરો સહિત 500થી વધુ લોકો માનવ સાંકળમાં જોડાશે. સાંજે હવામાં રેડ રિબિન, લાલ ફુગ્ગાની અમે તરતી મૂકવાના છીએ. સાથોસાથ 1 ડિસેમ્બરે રાજકોટ શહેર જિલ્લાની તમામે તમામ 1500 શાળામાં વિદ્યાર્થીઓ પોતપોતાની શાળામાં રેડ રિબિન બનાવશે અને આ પ્રોજેક્ટ થકી લગભગ 1.5થી 2 લાખ છાત્રોને જનજાગૃતિમાં સાંકળવામાં આવશે. અમારી સંસ્થા દ્વારા છેલ્લા 38 વર્ષથી આયોજન જનજાગૃતિનું, પ્રિવેન્શન સાથે કંટ્રોલનું પણ કાર્ય થાય છે, ત્યારે કોઈ પણ એચઆઈવી પોઝિટિવ હોય એના પરિવારને પણ અમે માર્ગદર્શન આપીએ છીએ. તો જે સમગ્ર 31 માર્ચ 2026 સુધીનું અમારું આયોજન છે, એમાં લગભગ 100થી વધુ કાર્યક્રમ અમે કરવાના છીએ.